ત્યારે મહત્વપૂર્ણ સમાચાર આવી રહ્યા છે. ગુજરાત વિધાનસભાની બહાર કોંગ્રેસના જે નેતાઓ છે, જે તેમના દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો છે. વિધાનસભા ગૃહમાં કોંગ્રેસનો વિરોધ, કોંગ્રેસે બેનરો સાથે ગૃહમાં વિરોધ નોંધાવ્યો છે. ત્યારે કોંગ્રેસ નેતાઓ દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો છે. કોંગ્રેસના ધારાસભ્યો દ્વારા ગૃહમાં વિરોધ નોંધાવ્યો.
નરેન્દ્રભાઈ મોદી અને અદાણીના સંબંધો વિશે તો આખું વિશ્વ જાણે જ છે કે કેવી રીતે એકબીજાને ફાયદો કરાવવા માટે કામ કરે છે. આજે પ્રશ્નોત્તરી સમયમાં કોંગ્રેસના ધારાસભ્યશ્રીઓએ જે ગુજરાતની પ્રજાના પરસેવાના ટેક્સના પૈસા બારોબાર પોતાના માનીતા ઉદ્યોગપતિઓને ફાયદો કરાવવા વપરાય છે એ અંગેના જે પ્રશ્નો હતા એમાંથી જે હકીકતો બહાર આવી કે સરકાર દ્વારા અદાણી પાવર સાથે 2007માં 25 વર્ષ માટે કરાર કરવામાં આવ્યો હતો અને અદાણી પાવર પાસેથી જે વીજળી પ્રતિ યુનિટ ખરીદવા માટે બીડમાં ભાવ નક્કી કરવામાં આવ્યો હતો, એ બીડ એકમાં 2 રૂપિયાને 89 પૈસા પ્રતિ યુનિટ ભાવ નક્કી થયો હતો અને બીડ બેમાં 2 રૂપિયાને 35 પૈસા પ્રતિ યુનિટ ભાવ નક્કી થયો હતો. એની સામે જે પ્રશ્નોત્તરીના જવાબમાં હકીકતો બહાર આવી છે કે 2022 અને 2023ના વર્ષમાં સરકારે અદાણી પાવર પાસેથી જે વીજળી ખરીદી એમાં જે ભાવ આપવામાં આવ્યો એ 2022ના વર્ષમાં એવરેજ 7 રૂપિયા અને 185 પૈસા પ્રતિ યુનિટ આપવામાં આવ્યો અને 2023માં 5 રૂપિયાને 33 પૈસા પ્રતિ યુનિટ આપવામાં આવ્યો. એટલે જે કરારમાં નક્કી કરેલી રકમ હતી એના કરતાં 2થી 3 ગણા ભાવ આપીને સરકારે અદાણી પાવર પાસેથી વીજળી ખરીદી. અને એ પણ કેટલી વીજળી? તો 2022માં 6100, 6010 મિલિયન યુનિટ વીજળી ખરીદવામાં આવી અને 2023ના વર્ષમાં 7425 મિલિયન યુનિટ વીજળી ખરીદવામાં આવી. આપણે કોઈ સામાન્ય વિધવા પેન્શન વધારવાનું હોય, વિકલાંગ પેન્શન વધારવાનું હોય, કોઈ ગરીબને થોડી મદદ કરવાની હોય તો સરકાર પાસે પૈસા નથી. કોઈ આંગણવાડી વર્કર, આશા વર્કર કે મધ્યાહન ભોજનના કર્મચારીનો પગાર વધારવાનો હોય તો સરકાર પાસે પૈસા નથી. પણ અદાણી પાવર પાસેથી ડબલ કરતાં વધારે ભાવે વીજળી ખરીદવા માટે સરકાર પાસે પૈસા છે. અને આ પૈસા કોઈના ઘરના નથી, ગુજરાતની પ્રજાના પરસેવાના ટેક્સના પૈસા છે. અને કેટલો વધારો ફાયદો કરવામાં આવ્યો?
તો 2022માં જે વીજળી ખરીદવામાં વધારે ચૂકવવામાં આવ્યા એ 4315 કરોડ વધારે ચૂકવવામાં આવ્યા અને 2023ના વર્ષમાં જે વધારે ચૂકવવામાં આવ્યા એ 3950 કરોડ રૂપિયા વધારે ચૂકવવામાં આવ્યા. એટલે બે વર્ષમાં ખાલી 2022 ને 23નું વર્ષ, બે જ વર્ષમાં અદાણી પાવરને સરકારે 8265 કરોડ રૂપિયા વધારે ભાવ વધારો આપીને ફાયદો કરાયો.
ત્યારે ગુજરાત વિધાનસભામાં અદાણીને જે વીજદરના વધુ નાણાં ચૂકવવામાં આવ્યા છે તેને લઈને કોંગ્રેસના ધારાસભ્યો દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો છે. બેનરો લઈને કોંગ્રેસના ધારાસભ્યો દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો છે. અમિત ચાવડા જે પ્રમાણે જણાવી રહ્યા હતા, વીજદર જે વધુ ચૂકવવામાં આવ્યો છે અદાણી પાવરને, તેને લઈને જે ગૃહમાં પ્રશ્ન કરવામાં આવ્યો હતો અને ગૃહમાં જવાબ પણ રજૂ કરવામાં આવ્યો. સરકાર દ્વારા કેટલા વધુ નાણાં ચૂકવવામાં આવ્યા છે, શા માટે ચૂકવવામાં આવ્યા છે, તેને લઈને હવે કોંગ્રેસના નેતાઓ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. કોંગ્રેસના નેતાઓનું કહેવું છે કે ગુજરાતની જનતાના જે ટેક્સના નાણાં છે તેને વેડફી નાખવામાં આવ્યા છે.